એમ એસ યુનિવર્સિટીમાં બોત્તેરમાં પદવિદાન સમારંભમાં ડભોઈની મહિ દિવ્યા તાઈ સમાજની વિદ્યાર્થીની કુમારી ફાઇઝા અબ્દુલભાઈ વાડીવાલાને ગોલ્ડ મેડલથી સન્માનિત કરવામાં આવી હતી ધી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડામાં અભ્યાસ કરતી ડભોઈ મુસ્લિમ મહાદિવ્ય તાઈ સમાજની કુમારી ફાઇઝા અબ્દુલભાઈ વાડેલવાલાને ચાર ફેબ્રુઆરીના રોજ માનનીય ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા ડૉક્ટર ધનંજય ચંદ્રચૂડની વર્ચ્યુઅલ હાજરીમાં તેમજ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં તથા કેબિનેટ મિનિસ્ટર શ્રી ઋષિકેશ પટેલ તથા ચાન્સેલર મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડા રાજમાતા સુભાંગની રાજે ગાયકવાડ તેમજ વાઇસ ચાન્સેલર વિજયકુમાર શ્રીવાસ્તવ તેમજ મહાનુભાવોની ઉપસ્થિતિમાં યોજાયેલા બોતેરમાં પદવીદાન સમારંભમાં ફાઇજા અબ્દુલભાઈ વાડીવાલાને માસ્ટર ઓફ સાયન્સ ફિઝિકલ એન્ડ પોલીમર કેમેસ્ટ્રીમાં ડોક્ટર સુજાતા એસ કંસારા ગોલ્ડ મેડલ અને ડૉક્ટર સી એચ પટેલ ગોલ્ડ મેડલ ઇન કેમિસ્ટ્રીથી તેમજ પ્રમાણપત્ર રાજમાતા શુભાંગિની રાજે ગાયકવાડના વરદ હસ્તે સન્માનિત કરવામાં આવતા મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડા તેમજ સમગ્ર ડભોઈ મુસ્લિમ તેમજ તાઈ સમાજ અને ડભોઈનું ગૌરવ વધારતા ફાયજા વાડીવાલાને શુભેચ્છા સાથે અભિનંદન પાઠવવામાં આવ્યા હતા જ્યારે કે વિદ્યાર્થીની આગળ સફળતા માટે કેરિયર બનાવવા એકેડમીનો અભ્યાસ કરવાનો વિચાર પ્રગટ કર્યો હતો મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાનો બોતેરમો પદવિદાન સમારંભ ચાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ યોજાયો હતો જેમાં મુખ્ય અતિથિ ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા ડૉક્ટર ડીવાય ચંદ્રચૂડ વર્ચ્યુઅલ હાજરી આપીને વિદ્યાર્થીઓને સંબોધન કર્યું હતું ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ શિક્ષણ મંત્રી અને યુનિવર્સિટીના ચાન્સેલર મેડલ આપીને એનાયત કર્યા હતા જેમાં હું ડભોઈની વિદ્યાર્થીની વાડીવાલા ફાયજા અબ્દુલભાઈને માસ્ટર ઓફ સાયન્સ ફિઝિકલ કેમેસ્ટ્રીમાં બે ગોલ્ડ મેડલથી સન્માનિત કરવામાં આવી હતી જે બદલ મને ગર્વ અને આનંદની લાગણી અનુભવાય છે મારી આ સફળતાનો શ્રેય હું મારા માતા પિતા મારા શિક્ષકો અને મારા બીજા વિદ્યાર્થી મિત્રો કે જેમણે પોતપોતાનું પોતાનો યોગદાન પાઠવ્યું છે તેમનો આભાર વ્યક્ત કરું છું મેં મારી બેચલરની બેચલરનો અભ્યાસ બેચલર ઓફ સાયન્સ ઇન કેમેસ્ટ્રી પણ ધ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડામાંથી કર્યું હતું જેમાં જેમાં પણ મારું ફર્સ્ટ ક્લાસ વિથ ડિસ્ટિન્કશન રહ્યું હતું મેં ધોરણ દસમાં પણ ડબોઈમાં સેન્ટર ફર્સ્ટ રહી હતી ધોરણ બારમાં પણ ડબોઈમાં સેન્ટર થર્ડની સાથે ગુજરાતના ટોપ વન પર્સન્ટ ટોપ વન પર્સન્ટ સ્ટુડન્ટમાં આવતા મને ડીએસટી ઇન્સપાયર તરફથી સ્કોલરશીપ પણ આપવામાં આવી હતી આવી જ રીતે મારા માતા પિતાનું આગળ પણ આવી જ રીતે મારા માતા પિતાને ગર્વ આપવાનો પ્રયાસ કરતી રહીશ